ઘાનાના વિદેશ મંત્રી સેમ્યુઅલ ઓકુજેટો અબ્લાક્વા નવી દિલ્હીમાં રાયસીના ડાયલોગ બે હજાર પચીસમાં ભાગ લેવા માટે આવ્યા. ઘાનાના વિદેશ મંત્રી સેમ્યુઅલ ઓકુજેટો અબ્લાક્વા સોળ માર્ચ બે હજાર પચીસના રોજ નવી દિલ્હીમાં પહોંચ્યા છે. તેઓ રાયસીના ડાયલોગ બે હજાર પચીસમાં ભાગ લેવા માટે આવ્યા છે, જે ભારતનું પ્રખ્યાત જીઓપોલિટિક્સ અને જીઓઇકોનોમિક્સ પરનું પરિષદ છે. રાયસીના ડાયલોગ બે હજાર પચીસનું આયોજન સત્તરમી ઓગણીસ માર્ચ દરમિયાન નવી દિલ્હીમાં કરવામાં આવ્યું છે. આ પરિષદ ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશન અને વિદેશ મંત્રાલયના સહયોગથી યોજવામાં આવે છે. દર વર્ષે આ પરિષદમાં રાજકીય, વ્યવસાયિક, મીડિયા અને નાગરિક સમાજના નેતાઓ વિશ્વના મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે એકત્રિત થાય છે. ઘાના અને ભારત વચ્ચેના સંબંધો મજબૂત બનાવવા માટે આ મુલાકાત મહત્વપૂર્ણ છે. તાજેતરમાં પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઘાનાના વિદેશ મંત્રીએ ભારતમાં ઘાનાના ઉચ્ચાયુક્ત મનીષ ગુપ્તા સાથે મુલાકાત કરી હતી, જેમાં દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવા પર ચર્ચા કરવામાં આવી હતી. આ મુલાકાતો અને પરિષદોમાં ભાગ લેવાથી બંને દેશો વચ્ચેના રાજકીય, આર્થિક અને સાંસ્કૃતિક સંબંધોને વધુ ઊંચાઈ પર લઈ જવામાં મદદ મળશે. રાયસીના ડાયલોગ જેવા મંચો પર ચર્ચાઓ અને સંપર્કો દ્વારા વૈશ્વિક મુદ્દાઓ પર સહયોગ અને સમજૂતી વધારવામાં મદદ મળે છે.